નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ.
વડોદરામાં ઘોંઘાટ વિરુદ્ધ મોટી કાર્યવાહી, 108 મોડિફાઈડ સાયલન્સર પર ફર્યું બુલડોઝર. વડોદરા શહેરના માર્ગો પર બિનજરૂરી ઘોંઘાટ ફેલાવી પરેશાની ઊભી કરનારા બાઇક ચાલકો સામે વડોદરા પોલીસે આકરો સંદેશો પાઠવ્યો છે. નાગરિકોની શાંતિ અને કાયદાના પાલનને સુનિશ્ચિત કરવાના ભાગરૂપે ટ્રાફિક પશ્ચિમ ઓફિસ ખાતે આજે 108 મોડિફાઈડ સાયલન્સરોનો જાહેરમાં નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી નામદાર કોર્ટની મંજૂરી મળ્યા બાદ કરવામાં આવી હતી. બુલડોઝર નીચે કચડાયા ઇન્દોરી અને પંજાબી સાયલન્સર. વડોદરા પોલીસ દ્વારા છેલ્લા કેટલાક સમયથી મોડિફાઈડ સાયલન્સર લગાવીને ઘોંઘાટ કરતા વાહન ચાલકો વિરુદ્ધ ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી હતી. ઝુંબેશ હેઠળ પકડાયેલા અને મોટર વ્હીકલ એક્ટનું ઉલ્લંઘન કરતા 108 જેટલા ઇન્દોરી અને પંજાબી પ્રકારના મોડિફાઈડ સાયલન્સરોને જપ્ત કરવામાં આવ્યા હતા. આજે ટ્રાફિક પશ્ચિમ ઝોન ઓફિસના પરિસરમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં આ તમામ સાયલન્સરોને બુલડોઝર વડે કચડી નાખીને તેનો નાશ કરવામાં આવ્યો હતો. કાર્યવાહી જોઈને એવું લાગતું હતું કે જાણે ટ્રાફિક પોલીસે દારૂની બોટલોની જેમ જ કાયદાનું ઉલ્લંઘન કરનારા આ સાયલન્સરો પર બુલડોઝર ફેરવી દીધું હોય. જાહેર શાંતિ જાળવવાનો સંદેશ. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે આ પ્રકારના મોડિફાઈડ સાયલન્સરો મુખ્યત્વે બાઇકર્સ ગેંગ અથવા રેસિંગના શોખીન યુવાનો દ્વારા ઉપયોગમાં લેવાય છે, જે જાહેર માર્ગો પર અસહ્ય અને ઊંચો અવાજ કરીને ધ્વનિ પ્રદૂષણ ફેલાવે છે. આવા ઘોંઘાટથી વૃદ્ધો, દર્દીઓ અને બાળકોને ખાસ કરીને તકલીફ થાય છે. મોડિફિકેશન કાયદા વિરુદ્ધ છે અને તે અકસ્માતનો ભય પણ વધારે છે. પોલીસની આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય શહેરીજનોને સ્પષ્ટ સંદેશ આપવાનો છે કે કાયદાનું ઉલ્લંઘન કરનારા કોઈપણ તત્વને બક્ષવામાં આવશે નહીં. મોટર વ્હીકલ એક્ટ અંતર્ગત આવા વાહનોને ડિટેઇન કરી સાયલન્સર દૂર કરવા અને દંડ વસૂલવાની કાર્યવાહી નિયમિતપણે ચાલુ રહેશે. વડોદરા પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ કાયદાનું પાલન કરે અને પોતાના વાહનોમાં કંપની ફિટિંગ સિવાયના કોઈપણ ગેરકાયદેસર મોડિફિકેશન ન કરાવે. જો ભવિષ્યમાં પણ કોઈ વાહન ચાલક મોડિફાઈડ સાયલન્સર સાથે પકડાશે તો કાયદા મુજબ કડક પગલાં લેવામાં આવશે.
सीपी सर के आदेश से पिछले दिसंबर में हमने ये कार्रवाई शुरू की थी और ये कार्रवाई में फरवरी में तकरीबन 74 और अप्रैल में 108, फिर सातवें महीने में 108 और आज 108 साइलेंसर का हमने नाश किया है। और ये जो साइलेंसर का नाश इसलिए कर रहे हैं क्योंकि जो पढ़ाई करते हुए बच्चे हैं, वो हॉस्पिटल में दर्दी है, पेशेंट्स है और सीनियर सिटीजन्स है। उसके अलावा जो आम नागरिक है, उनके लिए भी ये बहुत मुश्किल की बात है कि ये जो विकृत आवाज़ करती है साइलेंसर, उसके कारण सबको बहुत तकलीफ होती है। इसकी वजह से इसको हम आपके माध्यम से दोबारा सबको कहना चाहते हैं कि ऐसे मॉडिफाइड साइलेंसर का यूज़ ना करें और करते हो तो बंद करें।
Subscribe now and press the bell icon. Never miss an update.